પોરબંદરનો લોકમેળો રીતસરનો લૂંટમેળો બની રહ્યો છે. તેમજ કેટલાક ચકડોળ ધારકોએ નીતિ નિયમને નેવે મૂકી દીધા હોવા છતાં અહીં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાની ફરિયાદો ઉઠતા રીતસરના ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. પોરબંદરનો લોકમેળો લૂંટમેળો બન્યો હોય તેમ ચકડોળ જેવા રાઇડ્સ માટે દસ વર્ષથી નીચેના બાળકોના રૂપિયા ત્રીસ અને તેનાથી મોટી ઉંમરના લોકોના રૂપિયા પચાસ તંત્ર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે, જેમાં નાના બાળકોના પણ રૂપિયા પચાસ ઉઘરાવી ચકડોળ ચાલકો મનમાની ચલાવતા હોવાની ફરિયાદ બાદ ખુદ ભાજપના જ એક અગ્રણીએ ચકડોળ ચાલકો પાસેથી રૂપિયા પચાસના બદલે રૂપિયા એંસી ઉઘરાવતા હોવાના આક્ષેપ કર્યા હતા. આ પોરબંદરમાં લોકમેળામાં કેટલાક ચકડોળ ચાલકો રીતસરની મનમાની ચલાવતા હોવાની ફરિયાદ મળતા મહાનગરપાલિકાના કમિશનર પ્રજાપતિએ નીતિ નિયમ મુજબ ન ચાલતી હોય તેવી ચકડોળ સહિતની રાઇડ્સ બંધ કરાવવા સહિતની કાર્યવાહી કરવા આદેશ કર્યા હતા. ત્યારબાદ તંત્રએ માત્ર એક જ રાઇડ બંધ કરાવી સંતોષ માણી લીધો હતો. જો કે આજે ત્રીજા દિવસે પણ ચકડોળ ચાલકોએ પોતાની મનમાની યથાવત રાખી હોવાની ફરિયાદો ઉઠતા મીડિયાની ટીમે મેળાની મુલાકાત લીધી હતી, જેમાં મોટા ભાગની રાઇડ્સમાં ટિકિટમાં કોઈ ભાવ લખવામાં નથી આવ્યા, તેમજ બે હજાર ચોવીસના વર્ષની ટિકિટ ચલાવાઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ આ ટિકિટ કયા રાઇડ્સની છે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવતો નથી અને ખાસ કરીને એકમાત્ર આવેલા મોતના કૂવામાં નાની ઉંમરના સ્ટન્ટમેન અને યુવતીઓ હોવાની પણ અનેક ફરિયાદો ઉઠી છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
પોરબંદરમાં શીતળા સાતમની સાંજ લોકમેળાની શીતળા લોકમેળાનો બીજો દિવસ. આપ જોઈ શકો છો મારી પાછળ ખૂબ ઘણું મોટું છે, પરંતુ જો દર વર્ષની સરખામણી કરીએ તો આ વર્ષે ખૂબ ઓછી પ્રજા આવી રહી છે. લોકો મેળાની મજા ઓછી માણી રહ્યા છે, કારણ કે જો સ્થાનિક લોકોનું માનીએ તો મેળાનું આયોજન આ વખતે તો દર વર્ષે પરફેક્ટ હોય એ પ્રકારનું આયોજન આ વર્ષે કરવામાં આવ્યું નથી, જેને લઈને લોકો કંટાળી ગયા છે. બીજી વાત કરીએ ચકડોળ સહિતના રાઇડ્સ, તો રાઇડ્સ જે આપ મારી પાસે જોઈ શકો છો, આ રાઇડ્સમાં પ્રથમ દિવસે લાયસન્સ ન હોવાથી ચાલુ કરવામાં આવ્યા ન હતા. બીજે દિવસે ચકડોળ સહિતના રાઇડ્સ શરૂ તો થયા હતા, પરંતુ નીતિ નિયમ વ્યવસ્થિત અને બાળકોની નક્કી કરેલી રકમ ત્રીસ રૂપિયા હોવા છતાં એટલા પચાસ ઉઘરાવતા, મોટા મોટી ઉંમરના લોકોના રૂપિયા પચાસ ટિકિટ તંત્રએ નિર્ધારિત કરી છે, તેમ છતાં રૂપિયા એંસી સુધીની ટિકિટ ઉઘરાવી દેવામાં આવતી. આમ તો અનેક ફરિયાદો મળ્યા બાદ થોડા સમય માટે કેટલાક રાઇટ્સ બંધ કરવાની કામગીરી પણ તંત્રએ કરી હોવાના દાવા કર્યા. આજે આ મેળાનો ત્રીજો દિવસ. ગુજરાતી પોરબંદર ટીમે જાત તપાસ કરી. મેળાની જે રાઇટ્સ છે તેમાં મોટા ભાગની રાઇટ્સની ટિકિટોમાં કોઈ ભાવ લખવામાં નથી આવ્યા. ટિકિટોમાં કયા પ્રકારની રાઇટ્સ છે તેનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. કેટલીક જગ્યાએ તો બે હજાર ચોવીસના વર્ષની ટિકિટ કરી દેવામાં આવે છે. આપણે સામે જો અહીંયા વાત કરીએ તો આ મોતનો કૂવો છે, ફાઇનાન્સ નામનો મોટો કૂવો છે. મોટા કૂવામાં સ્ટાફમાં પણ કેટલાકની જે સ્ટન્ટ કરે છે તો યુવક યુવતીઓ અઢાર વર્ષથી નીચેના હોવાની પણ ચર્ચાઓ જાગી છે, ત્યારે આ મામલે પણ તંત્ર યોગ્ય તપાસ કરવી જોઈએ. ત્યાં પણ ટિકિટના કોઈ જાતના ભાવ લખવામાં આવ્યા નથી, નીતિ નિયમ નેવે મૂકી દેવામાં આવ્યા છે. આ પ્રકારની અનેક ફરિયાદો ઉઠી છે, તેમ છતાં તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવતી. ખાસ કરીને તંત્ર દ્વારા ચકડોળના જે લાયસન્સ છે કે નીતિ નિયમોનું પાલન કરવાનું છે તે બાબતે ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે જિલ્લા કલેક્ટર અથવા તો જિલ્લા કક્ષાએથી આ બાબતની તપાસ કરવી જોઈએ તેવી માંગ. પોપટ સાથે અશોક કાંતિ, ગુજરાત ન્યૂઝ.